આ વોર્ડ નંબર દસનો માલીવાડનો વિસ્તાર છે. તમે જુઓ કે આ કેટલી મોટી ગંદકી છે. આખા વિસ્તારની અંદર જે ચોક છે તે કચરાથી ભરાઈ જાય છે. આજુબાજુના લગભગ આઠથી દસ વિસ્તારો છે અને દસ વિસ્તારના રહેવાસીઓ દરેક ઘર દીઠ અહીંયા કચરો નાખવા આવે છે. હવે એ કચરો એટલો ઢગલો થઈ જાય છે કે એને રોજ એક ટ્રક ભરીને કચરો થઈ જાય છે. હવે સેનેટરી ઓફિસર જે તે સમયના હતા એમણે એવું કીધેલું કે ભાઈ, આપણે આ અહીંયાથી કચરા પેટી ઉચકી લઈએ, જેથી આ વિસ્તાર સ્વચ્છ બની જાય અને ડોર ટુ ડોરવાળાને આપણે પરમાનન્ટ મૂકી દઈશું, તે ઘરે ઘર જઈને કચરો પણ ઉઘરાવશે અને કચરો અહીંયા ઓછું થઈ જશે, એટલે આપણે આગળ જતા વિસ્તારને સ્વચ્છ બનાવીશું. પણ સ્વચ્છ તો છોડો, અહીંયા ગંદકીનો વિસ્તાર થઈ ગયો છે. આખો વિસ્તાર દુર્ગંધ મારે છે, આખા વિસ્તારમાં દુર્ગંધ મારે છે. એટલે એ સાહેબે કીધું હતું કે સ્વચ્છ બનશે, એના માટે તો આ વિસ્તાર દુર્ગંધવાળો થઈ ગયો છે. અને વેસ્ટેજ કચરા, જે કચરો કે છે, એક ફૂલ કચરાથી ભરાઈ ગયો છે વિસ્તાર. એટલે આપણે જે સ્વચ્છતાની વાત કરતા હતા એ સ્વચ્છતાને બદલે આપણે આ વિસ્તાર એકદમ કચરામય અને ઉકળેલો સમાન બની ગયો છે. એટલે મારી નગરપાલિકાના સેનેટરી સાહેબને, આ વોર્ડના સેનેટરી સાહેબને, ચીફ ઓફિસર સાહેબને એટલી જ નમ્ર વિનંતી છે કે જે અભિયાનના લીધે આ પેટી ઉચકાય છે, બરાબર છે, તો એ સ્વચ્છ તો રાખો. અને તમે જુઓ કે અહીંયા જાનવરો પણ આ ઉકળો ખાઈ રહ્યા છે. હવે જાનવરોની શું પરિસ્થિતિ? અને નજદીકમાં સ્કૂલ પણ આવેલી છે. સ્કૂલના બાળકો પણ તમે જુઓ કે અહીંયા જ રિક્ષા ઊભી થાય છે અને ઘણીવાર એ બાળકો પણ આ દુર્ગંધના લીધે બીમાર પડી જાય છે. અને આ વિસ્તારની અંદર પૂરો જોઈ લો, રોડની અંદર, રોડની બહાર બધી જ જગ્યાએ એ થઈ જાય અને પ્લાસ્ટિક ખાય છે. આ જાનવરો પણ પ્લાસ્ટિક ખાય છે. હવે શું હાલત થતી હશે આ જાનવરોની ને અહીંયા આજુબાજુના રહેવાસીઓને દુર્ગંધ વેઠાતી નથી. એ વહેલી તકે આનો ઉકેલ લાવે એ જ અમારી માંગ છે.